નો કોર્સ બંધ કરાતા ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપી વિરોધ નોંધાવ્યો હતો એકાએક કોલેજ બંધ કરતા વિદ્યાર્થીઓને હાલાકી પડી હતી કોલેજ બંધ કરવા સામે બિલ્ડિંગ જર્જરિત હોવાનો ગુજરાત કોલેજે દાવો કર્યો છે જજરીત બિલ્ડિંગ પાડી દેવાતા હવે ચાર વર્ષમાં બિલ્ડિંગ બનીને તૈયાર થશે ગ્રાન્ટેડ કોલેજ બંધ થવાને કારણે વિદ્યાર્થીઓને આર્થિક રાહત છીનવાઈ હતી આ પહેલા ગુજરાત કોલેજમાં એમએની ની બસો પચાસ સીટ જ્યારે એમએસસી ની સો સીટ હતી ત્યારે એબીવીપી ગ્રાન્ટેડ કોલેજ બંધ કરી સેલ્ફ ફાઈનાન્સ કોલેજ

તેમને મફત શિક્ષણ છીનવી લેવું એ કોઈ યુનિવર્સિટી કે કોઈ સરકારના હકમાં આવી નથી રહ્યું જેમ વિદ્યાર્થી પરિષદ દ્વારા કુલપતિ અને ગુજરાત કોલેજને જ્યારે મળવા ગયા હતા ત્યારે જર્જરિત બિલ્ડિંગ હોવાના કારણે આ કોર્સો એમને બંધ કરવામાં આવ્યા હતા એમને એવું સૂચન કરવામાં આવ્યું હતું પણ વિદ્યાર્થી પરિષદની એ સમયે બી સ્પષ્ટ માંગ હતી કે જર્જરિત બિલ્ડિંગ ભલે થઈ રહ્યું પણ એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે ગત વર્ષે બી સિશા કેમ્પસનો બી આજ વિષય હતો જ્યારે વિદ્યાર્થી પરિષદની ઉગ્ર રજૂઆત ઉગ્ર આંદોલન બાદ યુનિવર્સિટી પ્રશાસને નક્કી કર્યું કે આ વિદ્યાર્થી તમામ વિદ્યાર્થીઓને ઓનલાઈન મારફતે આપણે અભ્યાસ કરાવીશું જેમ વાત કરું જ્યારે કચ્છમાં બી ભૂકંપની પરિસ્થિતિ પૂરા ગુજરાતમાં ભૂકંપની પરિસ્થિતિ હતી ત્યારે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો યુનિવર્સિટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો કે ગુજરાતની યુનિવર્સિટી એફિલેટેડ જેટલી બી કોલેજો છે એમાં વિવિધ એન્જિનિયરિંગ કોલેજોમાં એને ટ્રાન્સફર કરવામાં આવે જેથી એમને અભ્યાસમાં મદદરૂપ થાય આમ ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે દર વર્ષે સાયન્સ કોર્સો અને બીજા બધા કોર્સો ગ્રાન્ટિડના જે કોર્સો છે એ ધીમે ધીમે બંધ થવા